નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વેકરિયા કપિલ આપ સર્વનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ બોર્ડની પરીક્ષા એને ધ્યાને લઈ Gujarati વિષયના બે ત્રણ ગુણના જે પ્રશ્નો પૂછે, ખાસ કરીને બે ત્રણ વાક્યમાં જવાબ આપો અથવા ટૂંકમાં જવાબ આપો આવા હેડિંગ સાથે. તો મિત્રો, આજે આપણે બે ગુણના જે પ્રશ્નો છે એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખાસ આઈએમપી પ્રશ્નો છે, તમારે તૈયારી કઈ રીતની કરવી અને ઝડપથી કઈ રીતે આપણે કોર્સ છે એને પૂરો કરવો એ મુજબ આજે આ વિડીયોની અંદર હું તમારી સામે પ્રશ્નો પ્રેઝન્ટ કરવાનો છું. તો ખાસ ધ્યાનથી જોશો. આ વિડીયો છે તમારા માટે ખૂબ મહેનત છે તે ઓછી કરી દેશે. તો ફટાફટ આ વિડીયો સાથે જોડાઈ જશો અને વિડીયોને જોતા રહેશો. બે હજાર ચોવીસમાં આવનારી બોર્ડની જે માર્ચની પરીક્ષા છે, માર્ચ મહિનામાં, તો આ બોર્ડ પરીક્ષાની અંદર સેક્શન એ ની અંદર ધોરણ દસ Gujarati ની અંદર સેક્શન એ ગદ્ય વિભાગ છે, જે આપણો પાઠનો વિભાગ, એની અંદર તમને બે ગુણના જે most imp પ્રશ્નો પૂછાવાના છે એની આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરી. તો ખાસ આ વિડીયો જોઈ અને તૈયારીમાં મંડાઈ જશો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજું ચેપ્ટર છે રેસનો ઘોડો, એની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નો કેટલા? તો ખાસ કરીને બેટા ચાલ બહુ મોડું થઈ ગયું વિનુ કાકાના વાક્યનો ગૂઢાર્થ હેતુ એ સમજાવો. આ મિત્રો પરીક્ષા બોર્ડની પરીક્ષા અઘરી લાગે છે મિત્રો, એટલું એનું કારણ એક જ છે કે પરીક્ષાની અંદર તમારી ટેક્સ્ટ બુક, તમારી નવનીત એના બેઠા પ્રશ્નો ઘણી વખત નથી પૂછતા. પ્રશ્ન એ જ હોય છે, આન્સર એ જ હોય છે, પણ ત્યાં થોડીક પ્રશ્નની મેથડ બદલી નાખી. હું હમણાં બોલ્યો એમ, બેટા ચાલ બહુ મોડું થઈ ગયું વિનુ કાકાના વાક્યનો ગૂઢાર્થ રેસનો ઘોડો કૃતિના આધારે સમજાવ. તમને આમ પૂછે એટલે તમે તરત મૂંઝવણમાં મુકાઈ જાઓ કે મોટો પ્રશ્ન હશે કે નાનો પ્રશ્ન હશે. એનું કારણ છે આપણે વાંચતા જ નથી. તો જેને ઓછું વાંચવું છે, જેને ઝડપથી સારા માર્ક્સ લઈ આવવા છે, એને આ વિડીયો જોઈ અને પ્રશ્નોના આન્સરને તૈયાર કરવા માંડવા પડશે. આ પ્રશ્ન વાંચે કે માર્ક્સ નહીં આવે, પણ પ્રશ્નના આન્સર વાંચવાના છે, જેથી કરીને તમને થોડું શોર્ટ થઈ જશે. નવનીતમાં ઘણા બધા પ્રશ્નો છે, આપણે એને ફેરવી નાખ્યા થોડાક. પછી છે બે ગુણમાં એક પ્રશ્ન પૂછે, હવે અમેરિકા ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકાની પ્રતિક્રિયા વર્ણવો. અને ત્યાર પછી સૌરભ અને અંકિત વચ્ચે શું તફાવત હતો? અભ્યાસ બાબતમાં, શારીરિક બાબતમાં, જે શારીરિક મજબૂતી બાબતમાં અને સંસ્કારોની બાબતમાં, આ બધા તફાવતો રજૂ કરવાના, જે તમને નવનીતમાં મળી જશે પ્રશ્નો. રેસનો ઘોડો વાર્તાને કઈ બાબત પર લાલ બત્તી ધરે છે અંતે, જ્યારે શરૂઆતમાં જ કહે છે નીનાબહેન ને અને ખાસ કરીને વર્ષા અડાલજા, કે આ પાઠ મૂકવાનો હેતુ એ છે કે આજના વાલીઓની વધારે પડતી શિક્ષણની અપેક્ષા, ટકાવારીની અપેક્ષા, એ આ લાલબત્તી ધરતી વાર્તા છે. તો આવા પ્રશ્નો છે તમને આઈએમપી સ્વરૂપમાં છે એ પૂછાઈ શકે છે, શક્યતાઓ વધુ છે. ચેપ્ટર ચાર માંથી બે ગુણમાં પ્રશ્નો પૂછાઈ શકે, નરેન જે મનીષાને ઓળખતો હતો એ મનીષા કેવી હતી? એકદમ ટૂંકો એવો જવાબ છે, પણ જો થોડું એવું યાદ રાખી લેશો એટલે બે માર્ક્સ તમારા પાક્કા. વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના કેમ પાડી? તો એનું કારણ છે એ તમને આપેલું જ છે, આન્સર સાથે જોઈ લેશો. પછીનો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, અમે તમારા જ માટે તમારી અઘરી સમસ્યા છે કે ગ્રામર આવડતું નથી. સર ગ્રામરમાં માર્ક્સ કપાઈ જાય છે, સાહેબ જોડણીમાં માર્ક્સ કપાઈ જાય છે, સાહેબ લખીએ ત્યારે ગુજરાતીમાં ખાસ ભાષા છે તો જોડણીની ભૂલો બહુ આવે છે. તો એના માટેનો એક જ ઉપાય છે, આ બધા જ પ્રશ્નો કયા કયા પ્રશ્નો મૂંઝવતા? તો કે સાહેબ લખાણમાં ભૂલ થાય છે, સર ગ્રામરની ભૂલો થાય છે, સર જોડણી નથી આવડતી, સર સંધિઓ નથી ફાવતી, સર અલંકારના ઉદાહરણ ઉકેલતા નથી આવડતા, સર છંદ તો આવડતા જ નથી. આ બધા જ પ્રશ્નોનો એક ઉપાય છે. એ બધા જ માટે આપણે એક પ્રીમિયમ કોર્સ લઈને આવ્યા છીએ. આપણી આ ચેનલ ઉપર તમામ ગ્રામર વિડીયોના માધ્યમથી તમારી સામે પ્રેઝન્ટ થશે. યુટ્યુબમાં તમારી ચેનલ, આપણી ચેનલમાંથી તમામ મળી જશે. તો આ સમજૂતીઓ તમામ મુદ્દાની ઉદાહરણો, બોર્ડમાં અગાઉ પૂછાઈ ગયેલા પ્રશ્નોના એક્ઝામ્પલ, most imp પ્રશ્નો માત્ર તમને સો રૂપિયામાં પ્રાપ્ત થાય છે, પણ અત્યારે આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ રાખ્યું છે એટલા માટે. તો મિત્રો ફટાફટ આપણી આ ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ, એપ્લિકેશન છે, તમે ડાઉનલોડ કરી શકો છો વિડીયો નીચે આપેલ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી અથવા ગૂગલ ક્રોમમાંથી પણ તમે એપ્લિકેશન છે ને ડાઉનલોડ કરી અને તમે આ કોર્સને ખરીદી લો ફટાફટ, જેથી કરીને આ તમામ પ્રશ્નોના જવાબ તમારી સામે એકદમ આસાન થઈ જશે અને તમને બધું જ મળી જશે. વિદ્યાર્થી મિત્રો આગળ છે વાયરલ ઇન્ફેક્શન, ગુણવંત શાહ રચિત પાઠ, એમાં પણ પ્રશ્નો છે આઈએમપી. લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? તો એ ખાસ સમજવા જેવી બાબત છે. ત્યારબાદ છે લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી કોનો કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતી બનતો અટકી જશે? એમાં ઘણા બધા માતા, પત્ની, પુત્ર, પિતા, આ ભાઈ, ભાભી, આ બધા શબ્દો આવે છે, તો એ લખી દેવાના, જેથી કરીને બે માર્ક્સ આસાનીથી આવી જાય મિત્રો. અને આગળ છે છત્રી, તો એની અંદર પ્રશ્ન પૂછે રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ શા માટે રહ્યા? કારણ કે આવું પૂછાય, છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી કારણ કે, આવો પણ પ્રશ્ન પૂછાય છે. તો ધ્યાન રાખશો, આ બધા આઈએમપી પ્રશ્નો છે તમારા માટે અને આટલી મહેનત તો કરવી જ પડશે મિત્રો.
ડાંગ વનો અને લેખકની મુસાફરી યાત્રા બની રહેતી શા માટે? તો એના કારણ છે અંદર. લેખક પોતાને ટચુકડા બુભુક્ષ માછીમારો, ટચુકડા બુભુક્ષુ માછીમારો આવો શબ્દ છે, બુભુક્ષુ માછીમારો સાથે સરખાવે છે કારણ કે, તો એનો જવાબ તમને મળી જશે, નવનીતમાં છે. ડાંગના આદિવાસીઓમાં મૃત્યુનું વર્ણન કરો, કઈ રીતે એ લોકો મૃત્યુને ઉજવે, મરણની ક્રિયાને ઉજવે છે, તો એ પ્રશ્ન પણ એક આઈએમપી સ્વરૂપનો છે. આપણે બે ગુણના પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છીએ મિત્રો. ટૂંકમાં ઉત્તર આપો અથવા બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો આ સૂચના સાથે. લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો વિરોધાભાસ જણાવો, તો બે વચ્ચેની ક્રિયા સમજાવવાની. દર વર્ષે જીવલો લેખકના ઘરે કઈ કઈ વસ્તુઓ આપવા જતો, તો એને પણ તમારે સમજાવવી જ પડશે. પછી મિત્રો જીવલો દાનતનો શુદ્ધ હતો એમ શા પરથી આપણે કહી શકીએ, તે પણ અંદર છે જવાબની અંદર. પરીક્ષામાં નવનીતની અંદર ખાસ કરીને તૈયાર કરીને જવાનું. અસિતે કૃષ્ણ જન્મની કઈ તરકીબ રચી હતી તે જણાવો. અને બીજો પ્રશ્ન પૂછે છે કે કાનજી અને દેવજી બાળકને લઈને ક્યાં જતા હતા, શા માટે? પછી છે સોળમું ગતિભંગ કૃતિ, એમાં ડુંગરની પત્ની અચાનક અટકીને ઊભી રહી ગઈ કારણ કે લ્યો હેન્ડો હવે પગ ઉપાડો ઝટ, ગાડી ચૂકી જઈશું, તો ડુંગરની પત્ની આવું શા માટે કહ્યું? આ પ્રશ્ન પૂછાઈ શકે એવા છે. આગળ છે મિત્રો ભુક્તિ ભૂંડી ભીખ નવલકથા ખંડ, એની અંદર ખાસ આ નવલકથા ખંડ છે અથવા અંશ છે. અંતે કાળું અનાજ લેવા માટે, અનાજની મદદ લેવા માટે શા માટે તૈયાર થાય છે, આવો પ્રશ્ન પૂછાઈ શકે. પછી બાવાના બે બગડ્યા એમ કાળું શા માટે કહે છે? પછી છે સુંદરજી શેઠ વિશે પાંચ વાક્યો લખો. તો સુંદરજી શેઠ વિશે પાંચ વાક્યો લખવાના. સુંદરજી શેઠ ડેગડિયાના વતની હતા, પરદેશમાં રહેતા હતા, સોનેરી તલાવાળી પાઘડી પહેરેલી હતી, સફેદ આંખ મીચાઈ જાય એવા વસ્ત્રો પહેરેલા હતા, તકિયાને અઢેલીને બેઠા હતા અને તમામ સદાવ્રત ભૂખ્યા લોકોને આપવા માટે શરૂ કરેલું હતું, અનાજ આપવા માટે. આ બધી બાબતો ચાર પાંચ મુદ્દા લખી નાખો એટલે બે માર્ક્સ આવી જાય. પછીનું છે ખાસ કરીને વિરલ વિભૂતિ ચરિત્ર નિબંધ. શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ શા પરથી કહી શકો? એક પ્રસંગ છે એના ઉપર આપણે કહી શકીએ. શ્રીમદ જીવદયા અને કરુણા કયા પ્રસંગમાંથી પ્રગટ થઈ જાય છે? તો શાક સુધારવાનો જે પ્રસંગ છે એના ઉપરથી. કયા પ્રસંગથી ગાંધીજી આશ્ચર્યચકિત થઈ ગયા, જે સત્તાવધાની શક્તિ છે એનો પ્રયોગ કર્યો ત્યારે? ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ કેવો હતો આપણે ખબર છે, પાઠ ભણ્યા હોય તો ગાંધીજી જ્યારે પણ આધ્યાત્મિક બાબતમાં પ્રશ્નમાં કોઈ મૂંઝવણ અનુભવે ત્યારે શ્રીમદની પ્રશ્ન પૂછતા. આ બાબતો લખવી પડે.
પછી મિત્રો હિમાલયમાં એક સાહસ બાવીસમી કૃતિ છે, એમાં ખોભણમાં પગ લપસવા છતાં નહેરુ લેખક કેવી રીતે બચ્યા? પછી લેખકની કઈ ઈચ્છા પૂરી ન થઈ શકી? આ બાબતો છે ખાસ પૂછાઈ શકે એવી છે, તો એના ઉપર ધ્યાન વધારે આપવું. ઘોડીની સ્વામી ભક્તિ, આંબા પટેલને મણાર શા માટે જવું પડ્યું અને પૂરમાં ડૂબતા આંબા પટેલને કેવી રીતે જીવનદાન મળ્યું? મિત્રો આ તમારા સેક્શન એ એમાં બે ગુણના જે પ્રશ્નો પૂછાય છે એ તમામની આપણે ચર્ચા કરી આ વિડીયોની અંદર. ખાલી વિડીયો જોયા નથી કરવાનો, વિડીયોના પ્રશ્નોને લઈ અને નવનીતમાંથી તમામ આન્સર એના તૈયાર કરી લેવાના, એકવાર મોઢે યાદ રાખી લેવાના અને પછી લખી લેવાના, જેથી કરીને આપણું કોઈ કન્ફ્યુઝન રહે નહીં, આપણે આવડે છે કે નહીં એની તપાસણી થઈ જાય. તો મિત્રો આ પ્રમાણે તમારી મહેનત છે એ આસાન થઈ જાય એવો મેં અહીંયા તમારી સામે પ્રયોગ કર્યો છે. મિત્રો આપણે ખાસ કરીને બે ગુણના પ્રશ્નોની ચર્ચા ચર્ચા કરી. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ત્રણ ગુણના જે મુદ્દાસર ઉત્તરવાળા પ્રશ્નો છે જે તમને ખૂબ મથાવે છે. ઘણી વખત તો એવું થઈ જાય છે ગોખેલું હોય તો પ્રશ્ન બીજો હોય ને જવાબ બીજા પ્રશ્નનો લખી નાખી છે. તો આ કન્ફ્યુઝન દૂર કરવા માટે એક જ વસ્તુ છે, રીડિંગ અને લખાણ. વાંચો એ પ્રશ્નને લખો, વાંચો એ પ્રશ્નને ફરીથી લખો, જેથી કરીને તમામ મુદ્દાઓ સોલ્વ થઈ જાય. મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, બીજા મિત્રોને પણ શેર કરજો અને આપણી એપ્લિકેશન ઉપર તમામ જે મટીરિયલ તમને મળશે એ સચોટ મળશે. મિત્રો ફરી મળીશું એ સેક્શનના મોટા પ્રશ્નો, ખાસ કરીને મુદ્દાસર પ્રશ્નો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત મિત્રો. Thank you, આભાર.